હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મકાઈના લોટના વડા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર આપણે એક કપ જેટલો મકાઈનો લોટ લઈ લેશું. જે પીળો લોટ આવે એ જ ઉપયોગમાં લેવાનો છે. મકાઈનો લોટ બે પ્રકારના આવે છે, એક વ્હાઈટ કલરનો અને એક પીળા કલરનો. આપણે પીળા કલરના લોટનો ઉપયોગ કરવાનો. હવે મેં ત્રણ ચમચી જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. ઘઉંનો લોટ નાખવાથી વડા એકદમ આપણા સોફ્ટ બને છે, એટલે આપણે ઘઉંનો લોટ મેં એડ કર્યો છે. અને ત્રણ ચમચી જેટલો ગોળ એડ કરવાનો. ગોળને આપણે ઝીણો ઝીણો સુધારી લેવાનો. ત્રણ ચમચી જેટલા સફેદ તલ, બે ચમચી જેટલા આદુ મરચાં અને લસણની પેસ્ટ, અડધા કપ જેટલા ફ્રેશ ધાણા, બે ચમચી જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો અજમો. પહેલાં આપણે બધું જ મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે દોઢ ટીસ્પૂન જેટલું તેલ. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું. બધું જ મિક્સ થઈ ગયું છે. મેં એક કપ જેટલું દહીં લઈ લીધું છે, પણ આપણે થોડુંક થોડુંક દહીં એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આમાં હંમેશા આપણે દહીંથી જ લોટ બાંધવાનો છે, પાણીથી લોટ નથી બાંધવાનો. દહીં વધારે ન પડી જાય એનો હંમેશા આપણે ખ્યાલ રાખવાનો. ચમચી ચમચી દહીં એડ કરતા જવાનું, લોટ બાંધતા જવાનો. નાનો લોટ હંમેશા કઠણ લોટ નથી બાંધવાનો, સોફ્ટ લોટ બાંધવાનો છે. તો આપણા રૂ જેવા પોચા મકાઈના લોટના વડા બનશે.
આવી રીતે આપણે લોટ બાંધી લેશું. આપણો લોટ બંધાઈ ગયો છે અને એક કપ મારું દહીં વપરાઈ ગયું છે. હવે એને હું ઢાંકીને ચાર પાંચ કલાક એને હું રેસ્ટ આપીશ. આ લોટને ચાર પાંચ કલાક થઈ ગયું છે. હવે મેં પાંચ ટીસ્પૂન જેટલા ખાવાના સોડા લઈ લીધા છે. હવે આપણે એના ઉપર એક ચમચી જેટલું પાણી એડ કરશું એટલે ખાવાના સોડા એક્ટિવ થઈ જાય. હવે આપણે લોટને મસળી લેશું. આપણો લોટ આ રીતે સેમી સોફ્ટ હોવો જોઈએ. હવે આપણે વડા બનાવશું. હાથમાં જરાક તેલ લગાવી લેવાનું. હાથમાં મેં તેલ લગાવી લીધું છે. હવે આપણે મીડિયમ સાઈઝના વડા બનાવશું. આ રીતે આપણે વડા બનાવી લેવાના. જો તમારા વડામાં ક્રેક હોય તો તમે એક ચમચી દહીં નાખીને આ રીતે તમે વડા બનાવી લેવાના. આ રીતે હું બધા જ વડા હું બનાવી લઈશ. બધા જ વડા મેં બનાવી લીધા છે. મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે મીડિયમ ગેસ ઉપર વડાને તરી લેશું. તેલમાં જેટલા સમાય એટલા આપણે વડા એડ કરી દઈશું. હવે હું વડાને મીડિયમ ફ્લેમ ઉપર એક બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. આપણા એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે વડાને પલટાવી લઈશું. હવે મીડિયમ ફ્લેમ ઉપર બીજી બાજુ પણ હું ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. આપણા બીજી બાજુ પર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ આ વડાને. એક્સ્ટ્રા તેલ હોય બધું જ કાઢી લેવાનું.
આ રીતે હું વડા બધા જ બનાવી લઈશ. પહેલાં બધા જ વડાને મેં તળી લીધા છે અને મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધો છે. હું એક વડો તમને તોડીને બતાવીશ. ફ્રેન્ડ્સ, જો એકદમ રૂ જેવા પોચા આપણા મકાઈના લોટના વડા બન્યા છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે આપણે મકાઈના લોટના વડા બનાવ્યા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે મકાઈના લોટના વડા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.